પ્રમુખ શ્રી આ સાઈડ.
આ રાખજો એક મિનિટ.
Okay okay.
આપના દ્વારા
ભારતને અખંડ રાખવા માટે મહેનત કરી છે ને, સરદાર પટેલ સાહેબે એમ કીધું હતું કે ન હોત તો અખંડ ના રહેત ભારત. એટલે એના માટે અમે ભારત રત્ન એમને સરકાર આપે એના માટે અમે નરેન્દ્રભાઈ મોદી સાહેબને આપના થ્રુ આવેદનપત્ર મોકલવા માંગીએ. જામનગરના અને હાલારના બધા સમાજો છે, એના હોદ્દેદારો છે અને હજી બાકીના બાકી છે એ આવી જશે, હજી આવી જશે. હાલાર પંથક
તો પછી મને આમ પાછળ
પાછળ જવા ગઢવી સાહેબ, હવે તમે ભારી કરી આજે.
ઝેરોક્ષ કરી હો મારે.
તમે જાઓ છો કેમ પેલો હીરા?
તમે કહે ને.
આજરોજ જામનગર જિલ્લા કલેક્ટર શ્રી થ્રુ માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબને સમસ્ત હાલારના અલગ અલગ સમાજોના હોદ્દેદારો અને પ્રતિનિધિઓ સાથે મળી અને આવેદનપત્ર આપવામાં આવેલું છે રજૂઆત માટે કે ભૂતકાળમાં જ્યારે દેશ આઝાદ થયો ત્યારે આપણા દિગ્વિજયસિંહ બાપુ જામ સાહેબ કે જેમના સારું એવું ભારતને અખંડ રાખવા માટે યોગદાન હતું અને માનનીય શ્રી સરદારભાઈ સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબ પણ એ અંગે બોલેલા કે જામ સાહેબનું આમાં ખૂબ સારું યોગદાન હતું દિગ્વિજયસિંહ બાપુનું. તો બધા સમસ્ત હાલારના સમાજના અને લોકોનું એવી લાગણી છે કે એમને મરણોત્તર ભારત રત્ન એવોર્ડ આપવો જોઈએ, એવી કલેક્ટર થ્રી થ્રુ અમે એમના દ્વારા માનનીય વડાપ્રધાનશ્રીને આજરોજ સમૂહમાં સાથે મળી અને આવેદનપત્ર આપી અને રજૂઆત કરેલ છે.